નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel UniqueInfo1365માં. આપણે અહીંયા પ્રેક્ટિસ સેટ નંબર 57 જોવાનો છે, જેમાં નફો અને ખોટને લગતા અલગ અલગ 5 દાખલા આપણે અહીંયા એની પ્રેક્ટિસ કરવાની છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. જોઈએ આપણે આજનો પહેલો દાખલો. રૂપિયા 100નું કિલોગ્રામ ઘીને રૂપિયા 50ના કિલોગ્રામ ઘી સાથે ભેળવીને એક દુકાનદાર તે મિશ્રણને રૂપિયા 96માં વેચતા તેને 20%નો નફો થાય છે, તો મિશ્રણનો ગુણોત્તર શોધો. હવે જો અહીંયા તમે ડાયરેક્ટ મિશ્રણની રીત છે એ વાપરી ના શકો, કેમ કે અહીંયા શું કીધું છે, 96માં એ વેચે છે ત્યારે એને 20%નો નફો થાય છે. એનો મતલબ એવો થાય કે 120% જે છે ને એ કેટલા છે, 96 રૂપિયા છે. તો આપણે જ્યારે મિશ્રણની રીત વાપરવી હોય ત્યારે હંમેશા 100% જોઈએ તો 100% છે એ કેટલા થાય, અથવા તો તમે આવી રીતે પણ ડાયરેક્ટ મૂકી શકો કે 96ના છેદમાં 120 એટલે 1%નું મૂલ્ય મળે, એને ગુણ્યા આપણે 100 કરીએ એટલે 100%નું મૂલ્ય મળે, મતલબ કે એની મૂળ કિંમત છે એ આપણને મળશે. 20થી ભાગ ચાલશે, અહીંયા 20 પંચાસો, અહીંયા આવશે 20 છક 120, અહીંયા 16થી ભાગ ચાલશે, 16 પંચા કેટલા થાય, 80. હવે એની મૂળ કિંમત કેટલી છે, 80, એના ઉપર 20%નો નફો લે એટલે કેટલા રૂપિયા થાય, 96 રૂપિયા. જો હવે શું કરવાનું, હવે મિશ્રણની રીત કે 100 રૂપિયાનું કિલોગ્રામ ઘી છે, બીજું એક ઘી છે એ 50 રૂપિયાનું છે અને બંનેનું મિશ્રણ 80 રૂપિયામાં વેચવામાં આવે છે, તો મિશ્રણનો ગુણોત્તર શોધવાનો છે. હવે શું કરવાનું, એકવાર આમાંથી આને બાદ કરવાનું, એટલે 100માંથી 80 જાય તો કેટલા વધશે, 20. અને બીજી વાર શું કરવાનું, આમાંથી આને બાદ કરવાનું, 80માંથી 50 જાય તો શું વધશે, 30. એટલે જવાબ શું આવે, 3:2, બરાબર. એટલે કે 3 કિલોગ્રામ ઘી આ લ્યો અને 2 કિલોગ્રામ ઘી આ લો, પછી જે મિશ્રણ થાય એને 1 કિલોગ્રામના 80 રૂપિયાએ તમે વેચી શકો. તો આવી રીતે તમારે એનો ગુણોત્તર લેવો પડે, એટલે 3:2 નો ગુણોત્તર આવે. બીજો દાખલો જોઈએ. એક દુકાનદાર 36 પેનની છાપેલી કિંમત પર 40 પેન ખરીદે છે. જો તે આ બધી પેન 1% ડિસ્કાઉન્ટ પર વેચે તો તેને કેટલો નફો થાય? હવે આવો જ્યારે દાખલો પૂછાય ત્યારે આગળ પણ આપણે જોયેલું છે, શું કરીએ કે આપણે એક પેન બરાબર શું કરવાનું, 1 રૂપિયો ધારી લેવાનું. એક પેન બરાબર કેટલી છે કિંમત, તો કે 1 રૂપિયો. હવે એક સાથે જાજી પેન ખરીદે છે એટલે એને 36 પેનની કિંમત પર 40 પેન મળી જાય છે, એટલે કે 40 પેનના એ કેટલા રૂપિયા આપે છે, તો કે 36 પેનની કિંમત એટલે કે 36 રૂપિયા એ આપે છે. 40 પેનના કેટલા રૂપિયા આપે છે, 36 રૂપિયા. હવે જો એ શું કરે છે, બધી પેન પર 1% ડિસ્કાઉન્ટ આપે છે, એટલે 40 ઉપર એ 1% ડિસ્કાઉન્ટ આપે છે, એટલે કેટલું થાય, તો કે 0.4 રૂપિયા, એટલે અથવા તો 4 પૈસા એ ડિસ્કાઉન્ટ આપે છે, બરાબર. હવે 40માંથી 40 રૂપિયાની 40 પેન હતી, બધી પેન 1 રૂપિયો વેચે એટલે એની પાસે આવવા જોઈએ કેટલા, 40 રૂપિયા આવવા જોઈએ, પરંતુ એ 1% ડિસ્કાઉન્ટ આપે છે એટલે એની પાસે કેટલા રૂપિયા આવશે, તો કે 40 ઓછા 0.4, 40 ઓછા 0.4 એટલે કેટલા રૂપિયા આવશે, તો કે 39.6 રૂપિયા એની પાસે આવશે. હવે એની મૂળ કિંમત કેટલામાં ખરીદેલી હતી, તો કે 36માં ખરીદેલી હતી. એની પાસે અત્યારે કેટલા આવે છે, તો કે 39.6. ખરીદેલી કેટલામાં હતી, 36 રૂપિયામાં.
તો હવે શું થશે? 3.6 રૂપિયાનો એને ફાયદો થશે. કેટલા રૂપિયા? તો કે 36 રૂપિયા. તો જો 3.6 રૂપિયાનો ફાયદો કેટલા રૂપિયા? 36 રૂપિયા. એને ગુણ્યા 100 કરું એટલે નફાનું પ્રમાણ મળી જાય. અહીંયા પોઈન્ટ છે કાઢવો હોય મારે તો શું કરવું પડે? છેદમાં અહીંયા મારે 10 લખવા પડે. આ 36 ઉડે, આ મીંડું ઉડે, આમ ઉડે, કેટલું થાય? 10%નો નફો એને થાય. એ ઓપ્શન સાચો પડે. ત્રીજો દાખલો જોઈએ. જો એક વસ્તુને 200% નફાએ વેચવામાં આવે તો તેની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો થાય? 100 રૂપિયાની વસ્તુ હોય એને તમે 200% નફાએ વેચો એટલે કેટલામાં વેચતા હોય તમે? 300 રૂપિયાએ વેચતા હોય તો મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો થાય? 1:3 જેટલો થાય. જો આવી રીતે ના ખબર પડે તો 100 રૂપિયાની વસ્તુ છે એને આપણે 200% નફાએ વેચીએ છીએ એટલે કે 200%, તો નફો કેટલો થાય એ આપણને મળે. તો જો અહીંયા કેટલો થાય નફો? 200 રૂપિયા નફો થાય. મૂળ કિંમત કેટલી હતી? 100 રૂપિયા, એટલે ટોટલ વેચતા કેટલામાં હોય? 300 રૂપિયામાં. 100 રૂપિયાની વસ્તુ તમે 300 રૂપિયામાં વેચો, મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર 1:3 થાય. ચોથો દાખલો જોઈએ. રાહુલે એક સ્કૂટર ખરીદ્યું અને મૂળ કિંમતના 10% રિપેરિંગ ખર્ચ કર્યો અને સ્કૂટર 1100 રૂપિયા નફાએ વેચી દીધું. જો તેને 20% નફો થયો હોય તો તેને કેટલાનો ખર્ચો કરાવ્યો હશે? હવે જો ઘણીવાર અહીંયા કન્ફ્યુઝન એવું થાય કે ડાયરેક્ટ આપણને એવું થાય કે 20% છે એ 1100 હોય તો 10% છે એ કેટલા થાય? કેમ કે 10% ખર્ચો કરાવ્યો છે, તો સીધા આપણે 550 આન્સર ટીક કરીને આવતા રહીએ. પણ આ કેસમાં એવું બની શકે નહીં, કેમ કે અહીંયા શું થાય છે, સ્કૂટરની જે કિંમત આપણે લઈશું એના ઉપર એને 10% ખર્ચો કરાવેલો છે. એટલે જો અહીંયા ગણતરી કરીએ એટલે ખ્યાલ આવશે તમને કે સ્કૂટરની કિંમત માનો કે હું 100x લઉં, એના ઉપર એને 10% ખર્ચો કરાવ્યો છે એટલે કેટલો? 10x. તો હવે એની જે મૂળ કિંમત છે આપણે કેટલી લેવાની થાય? 110x જેટલી લેવાની થાય. આના ઉપર એને એની જે મૂળ કિંમત છે આટલી લેવાની થાય. હવે આના ઉપર એને 20%નો નફો થાય છે, બરાબર? તો જો અહીંયા 110x, તમે જો ડાયરેક્ટ કરવા જાઓ તો આપણે શું કરીએ, 100x ના 10% લઈ લઈએ એટલે કે 10x બરાબર કેટલા લઈ લઈએ? 1100. પણ એવું કરવાનું નથી. શું થાય છે કે જો 100x એના ઉપર એને કેટલાનો નફો થાય છે, તો 110x ઉપર કેટલાનો નફો થાય છે? 20%નો, છેદમાં આવશે 100. એ કેટલા રૂપિયા નફો છે? તો કે 1100 રૂપિયા. તો અહીંયા હું લખું છું 1100. એને ખર્ચો કેટલો કરાવેલો છે? 10x, એટલે કે આપણે 10x નું મૂલ્ય અહીંયા શોધવાનું છે. આ મીંડું ઉઠશે, આ ઉઠશે, આ ઉઠશે, આ ઉઠશે. અહીંયા શું આવશે? 11 દુ 22, બરાબર? x બરાબર શું થશે? તો કે 1100ના છેદમાં 22 એટલે કેટલા આવશે? 50. અહીંયા આપણે મૂલ્ય શોધવાનું છે 10x નું, તો બંને બાજુ હું 10 વડે ગુણી દઉં તો અહીંયા આવશે 10x બરાબર શું આવશે? 500. સી ઓપ્શન છે એ સાચો પડે. એટલે કેટલાનો ખર્ચો કરાવ્યો હોય? 500 રૂપિયાનો ખર્ચો કરાવેલો હોય. અહીંયા જો ડાયરેક્ટ તમે ગણવા જશો કે 20% બરાબર 1100 જે નફો છે તો 10% કેટલા થાય? તો 550 જવાબ આવે. પરંતુ આ કેસમાં એવું બનતું નથી, કેમ કે મૂળ કિંમત ઉપર એને 10%નો ખર્ચો કરાવેલો છે. એટલે આપણે જ્યારે પણ નફો ખોટ ગણીએ ત્યારે આ જે રિપેરિંગ સહિતનો જે કિંમત હોય એને આપણે મૂળ કિંમત તરીકે લેવી પડે. છેલ્લો દાખલો જોઈએ આજનો. એક માણસે અમુક ચોકલેટ 5 ચોકલેટના 1 રૂપિયા એ ભાવે અને તેટલા જ નંબરની ચોકલેટ 4 ચોકલેટનો 1 રૂપિયો એ ભાવે ખરીદી.
તેણે બંને ચોકલેટને મિક્સ કરીને 9 ચોકલેટના 2 રૂપિયા એ ભાવે વેચી દીધી. તેણે આ વ્યવહારમાં 3 રૂપિયાની ખોટ જાય છે, તો તેને કુલ કેટલી ચોકલેટ ખરીદેલી હશે? હવે જો આવો દાખલો પૂછાય ત્યારે એના માટેની સૌથી સહેલી રીત તમને કહું તો શું કરવાનું? સૌથી પહેલા તો જે બધાના ભાવ આપેલા છે એ અહીંયા આપણે લખી દઈએ. અહીંયા આવશે ચોકલેટ, અહીંયા આવશે રૂપિયા. 5 ચોકલેટનો કેટલા રૂપિયા? 1 રૂપિયા. પછી બીજી જે છે એ 4 ચોકલેટના 1 રૂપિયા અને જે વેચેલી છે એ 9 ચોકલેટના 2 રૂપિયા એ ભાવે એને વેચી દીધી છે. હવે જો અહીંયા એવું કીધું છે તેટલા જ નંબરની ચોકલેટ, મતલબ કે 5 ચોકલેટના 1 રૂપિયા એ ભાવે એ જેટલી ચોકલેટ ખરીદે છે એટલી જ ચોકલેટ એ 4 ચોકલેટના 1 રૂપિયા એ ભાવે ખરીદે છે, બરાબર? એટલે આપણે કોઈ પણ એવો કોમન નંબર શોધવો પડશે કે જે બંનેના ઘડિયામાં આવતો હોય અને છેલ્લે વેચવાની છે એટલે આને પણ આપણે લેવો પડે. એટલે ટૂંકમાં કહું તો આ ત્રણેયનો તમારે શું કરવો પડે? લસા લેવો પડે. 9 ચોક 36, 36 પંચા 180, બરાબર? ટોટલ લસા છે એ કેટલો થાય? 180 થાય. હવે જો અહીંયા મારે 180 ચોકલેટ કરવી હોય તો 36 વડે બંને બાજુ ગુણવા પડે. અહીંયા થાય 36 પંચા 180, રૂપિયા કેટલા થશે? તો કે 36. અહીંયા 180 કરવા હોય તો મારે 45 વડે બંને બાજુ ગુણવું પડે, તો અહીંયા આવશે 145 ચોક 180, રૂપિયા આવશે 45. એટલે એનો મતલબ એવો થાય 45 રૂપિયાની એને 180 ચોકલેટ ખરીદી, 36 રૂપિયાની એને 180 ચોકલેટ ખરીદી. હવે એની પાસે ટોટલ ચોકલેટ કેટલી થઈ? તો કે 180 વત્તા 180 એટલે ટોટલ ચોકલેટ થઈ 360. અને આ બંનેનો સરવાળો ટોટલ રૂપિયા એને કેટલો ખર્ચ કરેલો છે અત્યાર સુધીનો? તો કે 81 રૂપિયાનો એને ખર્ચ કરેલો છે. હવે શું થાય છે જુઓ, એ 9 ચોકલેટના 2 રૂપિયા એ ભાવે વેચી દે છે, બરાબર? 9 ચોકલેટના 2 રૂપિયા એ ભાવે વેચી દે છે. અહીંયા એની પાસે ટોટલ કેટલી? 360 ચોકલેટ છે. અહીંયા 360 મારે કરવા હોય, આ છે એ વેચાણ કિંમત છે, એટલે મારે અહીંયા 360 ચોકલેટ છે તો વેચવાની એટલી જ થાય. એટલે અહીંયા 360 કરવા હોય તો 40 વડે મારે બંને બાજુ ગુણવું પડે. અહીંયા આવશે 360, અહીંયા 40 વડે ગુણવું એટલે કે 80. 81 રૂપિયાની તમે ચોકલેટ ખરીદેલી હોય, ચોકલેટની જે સંખ્યા છે એ સરખી થઈ ગઈ એટલે આને હવે ધ્યાનમાં લેવાની જરૂર નથી. 81 રૂપિયાની તમે ખરીદેલી ચોકલેટ 80 રૂપિયામાં વેચો એટલે સ્વાભાવિક રીતે તમને 1 રૂપિયાની ખોટ જાય. તો જો અહીંયા તમે હવે એને 3 રૂપિયાની ટોટલ ખોટ જાય છે, તો જો 1 રૂપિયાની ખોટ જાય ક્યારે? તો કે આપણે 360 ચોકલેટ વેચેલી હોય ત્યારે. અહીંયા એને 3 રૂપિયાની ખોટ જાય છે તો એને કેટલી ચોકલેટ વેચેલી હશે? તો સીધો જવાબ આવે એક્સ બરાબર 360 ગુણ્યા 3 એટલે જવાબ આવે 1080 ચોકલેટ એને વેચેલી હોય, એટલે સી ઓપ્શન સાચો પડે, બરાબર? શું કરવાનું? આવો દાખલો આપેલો હોય, અહીંયા કીધું છે આપણને તેટલા જ નંબરની ચોકલેટ, એટલા માટે આપણે આ બધું કરવું પડે છે. અહીંયા કીધું છે કે 5 ચોકલેટના 1 રૂપિયા, 4 ચોકલેટના 1 રૂપિયા, પણ અહીંયા જે બંનેની કિંમત છે એ સરખી છે અને છેલ્લે આપણે એને વેચવાની છે. એટલે પહેલા તો આ ત્રણેયનો લસા લઈએ, 180 આવે. હવે એને 5 ચોકલેટના 1 રૂપિયા એ ભાવે 180 ચોકલેટ ખરીદી હોય તો એને કેટલા રૂપિયા ખર્ચેલા હોય? 36 રૂપિયા. અહીંયા 180 ચોકલેટ ખરીદી હોય તો એને કેટલા રૂપિયા ખર્ચેલા હોય? 45 રૂપિયા. હવે એની પાસે ટોટલ 360 ચોકલેટ આવી છે અને એમાંથી એના માટે એને 81 રૂપિયાનો ખર્ચો કરેલો છે. 360 ચોકલેટ આવેલી છે તો વેચેલી પણ કેટલી હોય? 360 જ હોય. એટલે જો 9 ચોકલેટના 2 રૂપિયા એ ભાવે એની વેચાણ કિંમત છે, તો 360 ચોકલેટ વેચે છે તો અહીંયા 40 વડે ગુણું, અહીંયા પણ હું 40 વડે ગુણું, એટલે 360 ચોકલેટ વેચે છે કેટલા રૂપિયામાં? 80 રૂપિયામાં. 81 રૂપિયામાં તમે ચોકલેટ ખરીદી હોય, 80 રૂપિયામાં વેચો તો તમને 1 રૂપિયાની ખોટ જાય. 1 રૂપિયાની ખોટ ખાવી હોય તો 360 ચોકલેટ વેચવી પડે. 3 રૂપિયાની ખોટ એને જાય છે તો એને કેટલી ચોકલેટ વેચેલી હોય? 360 ગુણ્યા 3 એટલે કે 1080 ચોકલેટ વેચેલી હોય. મિત્રો, આપણે આ વીડિયો જોયો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.